નમસ્કાર હું સુરત થી જાગૃત નાગરિક સંજય વાત કરું છું હાજી બોલો હા હવે સુરતમાં પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલુ છે એ ઘટના અનુસંધાન અમારે કમ્પ્લેન્ટ પોલીસ વિરુદ્ધમાં લખાવાનું છે પોલીસે કરી છે હા એમાં એક મેહુલ બોગરા કરીને એક નાગરિક છે એમની સામે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈ ની ફરિયાદ છે ના મારી ફરિયાદ છે પોલીસ લોકો જોડે ઘેરવર્તન કરી મારામારી કરવાનું ઉશ્કેરાયેલો પ્રયત્ન કર્યું એની સામે મારું ફરિયાદ છે મેહુલભાઈ એમને પોતાનું ફરિયાદ લખાયું હશે આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારું જે ફરિયાદ છે તમારે લખવાનું આપનું નામ બોલવું પડશે ભાઈ હા સંજય ઈજાવા સંજય ઈજાવા Izawa. Izawa. E Z H A V A. Izawa. Izawa. बराबर ना? हम्म. अपना मोबाइल नंबर बोलो. ओके क्या थी बोली रहे हैं सर सूरत सूरत सिटी के सूरत सिटी सूरत सिटी क्या की तो आपने रहवानों हम प्रॉपर एक नंबर लेके रोस अडाजन सूरत અડાજા હે પ્રોબ્લેમ છે વાલજી વાલજી હડિયા વાલજી હડિયા બરાબર છે એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાગી એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસીને કઈક ને કંઈક કામકાજ કરતો હતો બરાબર બરાબર એટલે મેહુલભાઈ એ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા પુસ્ાકજનક રીતે વાત કરી એમને મારવાનો પ્રયત્ન કર્યું છે એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યું છે પબ્લિકને દોડાયું છે ગાલી ગલત બોલવાનું ચાલુ કર્યું છે એટલે એમની સામે ફરિયાદ નોંધાવવાનું છે એટલા માટે આપ શ્રી અમે કોલ કર્યો છે અચ્છા તમે જે મેહુલ કહો છો ને એને વિડીયો ઉતાર્યો છે મેહુલે મેહુલ વિડીયો છે મેહુલે મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી છે કારણ કે જરૂરી હોય છે એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જયારે બેસતા હોય છે ત્યારે મારી વાત સાંભળો હું શું કેવા માંગુ છું શું બના બન્યા હતા એમનો વિડીયો ઉતારતા હતા કે બોલા ચાલી બ્લેક કલર બ્લેક કલર નો કાચવાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એને નંબર પ્લેટ પણ નહોતા મોટર વેહિકલ એક્ટ નું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઉભી રાખીને ત્યાં બેસેલા હતા તો નંબર પ્લેટ વગર નો ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર અને આ મેહુલ તમારું કોણ થાય તમને મારા મિત્ર છે ઓકે જોડે મેહુલ માટે લખાઈ રહ્યા છો મેહુલ માટે નથી છું જનતાની સામે અને જનતાની સામે જે ગાળાગાળી કરી છે અને જનતાને જે માર મારવા માટે દોડાયું છે એના માટે લખાવું છું ઓકે ઓકે બ્લેક કલર ની ફિલ્મ લગાવેલી છે ગાડી પર ગાડીમાં લગાવેલું છે વ્હાઇટ કલર ની ગાડી છે મારુતિ નું અને નંબર પ્લેટ વગરની ગાડી છે અચ્છા ને જનતાને ઉશ્કેર્યો છે બરાબર હા એ જનતાને મારવા દોડ્યું છે જનતાને ગાળાગાળી કરી છે જનતાને માર્યું પણ છે કોઈ વ્યક્તિઓને પકડી પકડીને એટલે તમે અમે તમારી આ જે વસ્તુ છે સીટી સુરત સિટી છે એમને ફોરવર્ડ કરીએ છીએ ઓકે અમે ત્યાંથી એનું લઈ લેજો જે બી હોય અચ્છા એટલે પોલીસ ના વિરુદ્ધ માં કરવા માટે સરકારે આજે નંબર જાહેર કર્યું છે એટલે એ ફરી ફરીને જે જગ્યા ઉપર પહોંચશે એવું કરી પોલીસે ગેરવર્તણ કરી હોય તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે અમે જે તે એરિયા ના સીપી સાહેબ ને એસપી સાહેબ ને મોકલતા હોઈએ છે ઓકે એવું નથી હોતું હવે આ છે કે ત્યાં તમાર લોકલ તમારું ના સાંભળતા હોય તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબ ને બી અમે આ વાત કરી શકો છો અને અહીંયા ડીજી સેબનો એક ઈમેલ એડ્રેસ આપું છું તમે લખો લખો ડીજી લખો dgp-g1 ओके okay. sec हम डैश hmm. -E br b for bombay r4 rajasthan hmm. br@gujarat.gov.in -E ओके okay. एना पर તમે ઈમેલ કરીને અરજી કરીને કરી શકો છો dg સેફના મંતચાને જસી આ અરજી આપની જે જેવી મિસકન્ડેક્ટ થઈ હોય ઓકે અમાયા હેલ્પલાઇન માં તમે અમારે ctp સેફને તો મોકલી જ આપીએ છે કે apiap as haiye tamara

મેહુલ બોગરા એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલ એમનો મોબાઈલ નંબર મારી પાસે નથી તમે સોશિયલ મીડિયામાં એમને સર્ચ કરી શકો છો એમ એમના વિડીયો બધા એની અંદર ઉપસ્થિત જ છે હાલમાં યાદ છે મળી જશે તમને જોવા માટે ઘટનાનો ઘટનાનો વિડીયો પણ તમને એની અંદર જ મળશે ના અમારે નથી અહિયાં કોઈ વોટ્સઅપ કઈ છે નહીં એટલે ઘટનાનો કંઈ નથી પણ અમે તમારી આજે રજૂઆત છે ને આજે સરકારશ્રીએ જે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ એટલે અમે એવું વે માતા કદાચ માની લો આપડે આજે ફરિયાદ્રીપલ ફોર નવ ની અંદર કરીએ પછી વાત તો સાંભળો મેડમ તમે વાત તો સાંભળો

જેવી થઈ હશે ટોળાની બરાબર સુરત સાહેબ એનો સોલ્યુશન કરશે અને જે મેં ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો બરાબર અને હું અત્યારે જે છે તમારી જે વસ્તુની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું બરાબર ઓકે એટલે અલ્ટિમેટલી મેડમ જે ફરી તમે અહીંયા ફરી